સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. રિવરફ્રન્ટ પર આખો વોકવે પાણીમાં ડૂબી ગયો. ધરોઈ સંત સરોવરમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે. સાબરમતી નદી ભયજનક સપાટીની નજીક છે. હાલ સાબરમતી નદીની જળસપાટી 130 ફૂટ પર છે. સાબરમતી નદીની ભયજનક સપાટી છે 132 ફૂટ, એટલે ભયજનક સપાટીથી માત્ર 2 ફૂટ દૂર છે. વહેલી સવારથી વરસી રહેલા વરસાદે ચિંતા વધારી દીધી છે. વાસણા બેરેજના 27 દરવાજા ખોલીને પણ પાણી છોડાઈ રહ્યું છે. સાબરમતીનું જળસ્તર વધતા રિવરફ્રન્ટનો વોકવે બંધ કરવામાં આવ્યો. પાણીની ભારે આવકને લઈને વ્હાઇટ સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ભૌમિક વ્યાસ પાસેથી પ્રાપ્ત કરીશું. ભૌમિક, માત્ર 2 ફૂટ દૂર છે સાબરમતી નદી ભયજનક સપાટીથી. શું પ્રશાસનનું કહેવું છે? હજી પાણીનો આવરો ક્યારે વધશે? કયા પગલાં લેવામાં આવ્યા છે?
બિલકુલ, આપને જણાવી દો કે અમદાવાદની સાબરમતી નદી છે તે અત્યારે 130 ફૂટની સપાટીએ છે, એટલે કે માત્ર 2 ફૂટ ભયજનક સપાટીથી દૂર છે. જો 2 ફૂટ સપાટી વધશે 132 ફૂટ, તો મતલબ સાફ છે કે વ્હાઇટ સિગ્નલ જે આપવામાં આવ્યું છે તેનું એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી આવતું પાણી અત્યારે સાબરમતી નદીમાં પોતાના રૌદ્ર સ્વરૂપ સાથે આગળ વધી રહ્યું છે. અહીંયા માત્ર વોકવે નહીં, અહીંની આગળનો આખો રિવરફ્રન્ટ પાણીમાં ગરકાવ છે. AMC દ્વારા સલામતીના ભાગરૂપે સવારથી જ અનેક જગ્યાએ બેરિકેડ લગાવવામાં આવ્યા છે, અનેક જગ્યાએ સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે, અનેક જગ્યાએ લોકોને સમજાવવામાં આવી રહ્યા છે કે તે લોકો સાબરમતી નદી નજીક ન જાય. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે સાબરમતીનું આ સ્વરૂપ કદાચ અમદાવાદ કે ગુજરાતના લોકોએ પ્રથમ વખત જોયું હશે.
ભૌમિક, આપ દ્રશ્યો બતાવતા રહેજો, આપને રોકવા માંગીશું. આપણી સાથે કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી જોડાઈ ગયા છે. દેવાંગભાઈ, અત્યારે માત્ર 2 ફૂટ દૂર છે સાબરમતી નદી ભયજનક સપાટીથી. શું તકેદારી રાખવામાં આવી રહી છે અને નાગરિકોને શું સૂચના?
ધરોઈની અંદરથી જે પાણી છોડવામાં આવ્યું છે, ગઈકાલે જ રાત્રે એડવાન્સમાં પાણીની જે સપાટી હતી 125 મીટરની કરવામાં આવી હતી. વાસણા બેરેજના તમામ દરવાજા ખોલી કાઢવામાં આવ્યા છે. હાલ 130 ફૂટની સપાટી સાબરમતી નદીમાં લોઅર વોકવે પર પણ પાણી આવ્યા છે, પરંતુ સિક્યુરિટી અને પોલીસના જવાનો સતત તકેદારી રાખી રહ્યા છે, કોઈ નીચાણવાળા વિસ્તારમાં જાય નહીં. અને ફક્ત વાડજની અંદર જે 35 ઘરો છે પરિસ્થિત નગરના, એ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. બાકી હાલ સિટીની પરિસ્થિતિ નોર્મલ છે.
દેવાંગભાઈ, હજી કેટલું પાણી આવવાની શક્યતા છે અને તેને ધ્યાનમાં રાખીને કોઈ સાવચેતીના પગલાં ભરવામાં આવ્યા છે, કોઈ એલર્ટ?
એલર્ટની અંદર જે રીતે ઉપરવાસમાં વધારે વરસાદ થયો છે, પરિણામે ધરોઈ ડેમમાંથી જે વધારે પાણી આવી રહ્યું છે એ માટે વાડજની અંદરથી પરીક્ષિત નગરના જે છાપરા છે ત્યાંના 35 ઘરોને હાલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. બાકી સિટીની અંદર હાલ જે પરિસ્થિતિ, જે રીતે પાણી આવી રહ્યું છે તેમાં નોર્મલ કન્ડિશનમાં છે અને લોઅર વોકવેમાં કોઈ જાય નહીં એ માટે પોલીસ ડિપાર્ટમેન્ટ અને અમારા ફાયરના જવાનો અને સિક્યુરિટી તમામ એલર્ટ મોડમાં છે.
અચ્છા, અત્યાર સુધીમાં કેટલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે? કોઈ
35 ઘરોને 35 કુટુંબો છે એ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
કયા વિસ્તારમાંથી, આપ ફરીથી કહી શકો?
વાડજ વિસ્તારમાં જે પરીક્ષિત નગર આવેલું છે ત્યાંના લોકોને એક સલામત સ્થળે ખસેડવાના અગમચેતીના ભાગરૂપે પગલાં લેવામાં આવ્યા છે.
ઓકે, આભાર દેવાંગભાઈ abpasmitaને આ જાણકારી આપવા માટે. વાડજ વિસ્તારમાં પરીક્ષિત નગર આવેલું છે, ત્યાંથી 35 પરિવારોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે તકેદારીના ભાગરૂપે. જેવી રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ જાણકારી આપી કે હાલ તો સ્થિતિ કાબૂમાં છે. સાબરમતીનું જળસ્તર વધતા રિવરફ્રન્ટનો વોકવે બંધ કરી દેવામાં આવ્યો છે. અમારા સંવાદદાતા ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે, જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. ભૌમિક, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે જેથી કરીને નાગરિકો ત્યાં પહોંચે નહીં. શું પ્રશાસન પૂરતા પગલાં લઈ રહ્યું છે? આપ સ્થિતિ શું જોઈ રહ્યા છો?
બિલકુલ, હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે સાબરમતી જે નદી છે તેની સાથેનો લોઅર વોકવે કહેવાય કે જે બંધ કરી દેવામાં આવ્યો છે. ધીમે ધીમે અમે પ્રયત્ન કરીશું, કારણ કે વરસાદ પણ અત્યારે અનરાધાર છે અને લોકો અહીંયા પહોંચી રહ્યા છે. સલામતીના ભાગરૂપે લોકોને સમજાવવાનો તે પ્રયત્ન છે, ખાસ કરીને કે લોકો સાબરમતી નદીની અંદર ન જાય નજીક. અને ખાસ કરીને તમે જોઈ રહ્યા છો કે જે રીતના લોઅર વોકવે છે તે આખો પાણીમાં ગરકાવ છે. AMC અને સ્થાનિક પોલીસ દ્વારા અત્યારે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ જે ગેટ છે, દરવાજા, તે બંધ કરી દેવામાં આવ્યા છે. જો કોઈ લોકો નજીક આવે તો તેને સમજાવવામાં આવી રહ્યા છે કે નજીક ન જાઓ. તેની સાથે બેરિકેડ મૂકવામાં આવી રહ્યા છે, કારણ કે જે રીતના સ્થિતિ બની રહી છે, એક બાજુ પાણી છોડવામાં આવી રહ્યું છે, બીજી બાજુ વરસાદ સતત વરસી રહ્યો છે અને તેને કારણે લોકોને મુશ્કેલી છે. કેટલાક લોકો છે તેની સાથે હું વાત કરવાનો પણ પ્રયત્ન કરીશ કે તે લોકો શું કહેવા માગે છે. આપે કોઈ દી આવી સાબરમતી નદી જોઈ છે?
ના, નહીં જોઈ, આજ સુધી નથી જોઈ. આ સાપ બી બહુ બધા આવે છે બહાર, જબરજસ્ત છે.
હા,
છોકરાઓ બી પહેલી વાર જોઈ.
પણ આપને એવું નથી લાગતું કે સલામતીના ભાગરૂપે હવે અહીંયા નજીક ના આવવું જોઈએ લોકોએ?
ના ના ના, હવે અહીંયા લોકો ના અવાય, કારણ કે હજી લેવલ વધવાનું છે, હજી લેવલ વધશે. ત્યાં એનાઉન્સ કરતા હતા પોલીસવાળા, એટલે હવે ના આવવું જોઈએ.
હા, તો તમે જોઈ રહ્યા છો કે લોકો પણ કહી રહ્યા છે કે હવે સાબરમતીની નદીની નજીક જવું ક્યાંક ને ક્યાંક જોખમી છે. લોકો અહીંયા છતાં પણ આવી રહ્યા છે, મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. ખાસ કરીને આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે સામેની બાજુ સુભાષ બ્રિજ જે છે તેના પિલર પાસે જાણે સમુદ્રમાંથી પાણી છોડાયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આખો વોકવે નીચેનો અત્યારે ગરકાવ થઈ ગયો છે. ખાસ કરીને કહી શકાય કે જે સ્થિતિ બની રહી છે, કારણ કે એક બાજુ વરસાદ ચાલુ છે, બીજી બાજુ બીજી બાજુ સંત સરોવરમાંથી પાણી ચાલુ છે, જેને કારણે કહી શકાય કે મુશ્કેલી છે. આખા રિવરફ્રન્ટ ઉપર પોલીસ અને એએમસીના સિક્યુરિટી ગાર્ડને તૈનાત કરવામાં આવ્યા છે. જી.
જી ભૌમિક, આભાર જાણકારી આપવા માટે. તો અમદાવાદમાં સાબરમતી નદીના રૌદ્ર સ્વરૂપને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શનમાં છે. વાડજના 35 પરિવારને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જાણકારી આપી છે. પરીક્ષિત નગરમાંથી 35 પરિવારોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને સ્થિતિ કાબૂમાં છે.